તો અમેરિકામાં દુકાનદાર વગરની દુકાન. અમેરિકાના ગ્રામીણ વિસ્તારમાં રોડ કિનારે એક ખેતર પર ખાસ પ્રકારની દુકાન ચાલુ છે. અહીં ફળ લેવા આવતા લોકોને કોઈ જ દુકાનદાર મળતો નથી. ફક્ત ફળો પર ભાવ લખેલા હોય છે અને ખરીદનાર જાતે જ ફળ લે છે અને બાજુમાં રાખેલી પેટીમાં નક્કી કરેલી રકમ નાખી જાય છે. ત્યારે ગુજરાતના જાણીતા હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદીએ પોતાના અમેરિકા પ્રવાસ દરમિયાન આ અનોખી દુકાનનો વિડીયો ઉતાર્યો છે અને આ વિડીયો દ્વારા તેમણે ભારતીયોને એક ખાસ સંદેશ પણ પાઠવ્યો છે કે વિદેશીઓમાં ઈમાનદારીના ગુણ ઉજાગર થાય છે, જ્યારે ભારતમાં આવી દુકાનદારી શક્ય છે કે નહીં તે જ એક મોટો સવાલ છે. જગદીશ ત્રિવેદીએ કટાક્ષ સાથે ભારતીયોને માનસિકતા બદલવા પણ અપીલ કરી છે. તો આ વિડીયો માં અત્રે ઉલ્લેખનીય છે કે ડોક્ટર જગદીશ ત્રિવેદી પણ સુરેન્દ્રનગરમાં રહે છે. હાલ તેઓ અમેરિકાના પ્રવાસે છે અને તેઓ આ કાર્યક્રમમાં આવેલો ફંડ સંપૂર્ણ શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે દાન કરી દેશે. જો કે ભારતમાં પણ આવું શક્ય છે કે નહીં, શક્ય બને તેવું તે માની રહ્યા છે. રાજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, Surendranagar.